હેલો મિત્રો, મારા ન્યુ બ્લોગમાં તમારું સ્વાગત છે. પહેલાં તો તમને બધાને જય માતાજી. ને આપણે આજ જવાનું છે થરા ને આપણી સાથે છે મુન્નાભાઈ. જો આપણી બ્લેક ઘોડો ને તમે બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. બ્લોગમાં કન્ટિન્યુ છે. આપણો બંકો. મિત્રો, આપણે થરાની કેનાલ જો મોટા મોટી ત્યાં પહોંચી ગયા હે. લોકેશન નાખે પછી આપણે એ લોકેશન ઉપર ગઈએ. મોટા મોટી એનો મસાલો ખાઈ રહ્યા છે. એમ તો મસાલો ન ખવાય, પણ આ ભાઈ ખાઈ રહ્યા છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બહુ મજા આવશે.
જાવા દે ને સીધી જા, હવે અહીંયા જવા દે ને થરા.
ચેનલ પૂરી થઈ ગઈ, પૂરી થઈ ગઈ મારી.
હે, તો આપણે જવાનું દે ને. જિંદગીની અંદર પહેલો વખત આવ્યા ભાઈ.
હું પહેલી વાર જ.
હા,
મિત્રો, પેટ્રોલ નાખી રહ્યા છે ચેનથી.
ના
એટલે તમે નાખો, તમે નાખો, મન નહીં ભાવે. જો મિત્રો, પાણી જેવું તો પેટ્રોલ લે
તેરસો ને ભેગું નાખવાનું મળે.
એવું.
મળી ગઈ વાત કરને.
હા, મળી ગયું મિત્રો, નગર રખડી જાય જીવો ભાઈ.
કેટલા દસ રૂપિયા આલવાના?
શી ખબર, એકસો વીસ હાલવાના હો ને.
એકસો દસ રૂપિયા.
આને વળી હું પેટમાં ઉપડેલું. પૂછવું હોય કે ના પૂછવું હોય, ભાઈ ગયા પેટ્રોલ મળી ગયો હતો.
પૈસા પૈસા જોવા મિત્રો, ના પૈસા જ છે.
કોકના બાપના એ હજાર રૂપિયા હાલવાના છે. લે.
મિત્રો, જુઓ તો ખરી, આ જગ્યામાં કોઈ દાડો જોઈ નહીં એવામાં આવે એમ.
બાઈક બાઈક બંધ છે તો મારો બાયરો નહીં થાય.
હા, બાઈક બંધ થઈ જાય ને તો રખડી જઈએ મિત્રો.
આ તો ત્રીજો વખત રસ્તો આવે ને આવો.
હમ આવડ્યા હલવાય.
નહીં બધા એ તો વિડીયો બનાવ, પણ હકીકતથી હકીકતથી હલવાના બધા.
હકીકત.
અમુક અમુક કહાની આ જે બનાવે વિડીયો, અમુક કહાની ઉપર હોય એમની.
હા, અનુભવ કરેલો. મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ લોકેશન આપણા જ્યાં પહોંચવાનું હતું. જુઓ તમને બધા.
હાલો જઈ
હા, જવા દેવાનું,
જઈ જા ને, અહીંયા સબ પૂછવાનું છે હવે અહીંયા.
પહોંચી ગયા આપણે. જો મિત્રો, આવું કામ કરવું પડે. જો તો અમે આવીએ ને એટલે આવું કામ કરવું પડે. કેટલા પબ્લિક એ તમને બતાવું. પબ્લિક તો તમે જોઈને ગાંડા થઈ જાઓ, એટલા તો ખાલી કામ કરવા વાળા જ છે. આ બેઠો ઈ રાજસ્થાનનો. હા બેટા, આપણા બાપુ એન્ડ ફાયર. આવો રોટલી આવી થઈ ગઈ. જો પબ્લિક જો, બાપુ એન્ડ ફાયર. મિત્રો, આ રાજસ્થાનથી આવેલો, મારે ઘડીથી ટાઈમ નહીં હાલતો. જોવાનો વિડીયો બનાવવા જાઉં ને રોટલી નાખી દે એ આવો.
આ છે તમારું હિલું. તો દીપકભાઈ આપણે ઘીવારી કરી રહ્યા છે, બાપુ એન્ડ ફાયર. કોમે આવીએ ને તો આવું કોમ કરવું પડે મિત્રો. વ્લોગર, આઈ એમ વ્લોગર. તો મિત્રો, હજુ તમને સાંજે થોડોક ટાઈમ મળે એટલે તમે બતાવજો કેવો નજારો. પેલી બાજુ ચાલુ હોય સાઉન્ડ બાઉન્ડ બધું. ચાલો તો મળીએ આગળ. તો તમે બતાવજો અંદરનું બધું બતાવું, જોરદાર વસ્તુ અંદરનું જે હે ને બતાવું. એલઈડી. મિત્રો, બહારનો નજારો બતાવું છું તમે, બહારનો. આ છે બહારનો નજારો, આ છે ગેટ, આ છે બહારનો નજારો. મિત્રો, જો કેનલ કેવી સજાઈ છે, ખાલી કેનલ જ જો મિત્રો, કે આ લોકોએ સજાવી ગયું. જો લાઇટિંગ તો જો, ગાડીઓ, ટ્રાફિક, ફૂલ ટ્રાફિક. આ છે ગેટ, પોલીસ વાળા બી છે.
મિત્રો, જમવાનું ચાલુ થઈ ગયું, તમને બતાવું છું જમવાનું. હા, ફૂલવડી, શાક.
એ આપણે જ બનાવી.
યા દીપકભાઈ આગળ રોટલી નાખજે મિત્ર, રોટલી એક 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 એક.
મિત્રો, માપે જ નાખજો હવે. બસ.
વાટકી નથી.
વાટકી નથી ભાઈ, હેડ લે તું.
જે આપણા દીપકભાઈ જમવા બેઠા.
ચા બેવું
હમ <laughs> જા એવું અહીંયા એવું તો અહીંયા આવી.
બેસી જવાનું.
તો મિત્રો, ફાઇનલી અમે જમવા બેસી ગયા છીએ ને દીપકભાઈ બી આપણી સાથે છે. જુઓ, આ છે દીપકભાઈ.
અમે લુખા કરે છે.
જો આ છે લોકેશન. કેટલા પબ્લિક હે મિત્રો, હામું કેટલા જુએ તમને ખબર? પણ આપણે કામ ધંધો ચાલુ જ રાખવાનો.
હલો ભાઈ, આપણે તો ચાલુ કરી નાખ્યું.
જો સ્ટાર્ટિંગ કરી નાખ્યું. તો મિત્રો, અમે કઈ આગીએ. ચલો મિત્રો, ખાઈ પીને અમે થઈ ગયા તૈયાર. જો ઘરે જવાનું હોય ખાઈ પીને ને આપણી સાથે આપણા દીપકભાઈ. જો ખાઈ પી રેડી થઈને હવે કમ્પ્લીટ કરી નાખ્યું ખાઈ ને ઘરે જવાનું હોય ને તમને બતાવવું છે. આ ફંક્શન રાખેલે એ તમને બતાવું કેવું એમ. જો
આ ફોટો ક્યાં આવે?
તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં ને વ્લોગ જોવાનું ભૂલતા નહીં.